રસુલાબાદ નર્મદા વસાહતની સરકારી શાળા ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવી આધુનિક સુવિધાઓથી સજ્જ છે. એક શિક્ષક ધારે તો શું ન કરી શકે એનું જીવતું જાગતું ઉદાહરણ છે રસુલાબાદ નર્મદા વસાહતની સરકારી શાળા અને તેમના શિક્ષકો. સરકારી શાળાના આચાર્ય અને શિક્ષકના પ્રયત્નોએ સરકારી શાળાની કાયાપલટ કરી નાખી અને ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવી આધુનિક સુવિધાઓવાળી આ સરકારી શાળા છે. vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલી રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળાની સ્થાપના વર્ષ બે હજાર બેમાં થઈ હતી. ત્યારથી લઈને આજ દિન સુધી આચાર્ય કંદર્પકુમાર પ્રદીપભાઈ પટેલ સંચાલન કરી રહ્યા છે. એક સરકારી શાળાને ગ્રીન સ્કૂલમાં પરિવર્તિત કરવાનો મોટો ફાળો આચાર્યને જાય છે. આ શાળામાં હાલ બે શિક્ષક કાર્યરત છે તથા ચોત્રીસ વિદ્યાર્થીઓ ભણે છે. આ વિદ્યાર્થીઓ આદિવાસી છે, જે મધ્યપ્રદેશની વસાહત છે ત્યાંથી આવેલા છે, જેમાં સોળ છોકરાઓ તથા અઢાર છોકરીઓ છે. આ સરકારી શાળામાં બાળકોને શિષ્યવૃત્તિ પણ પ્રાપ્ત થાય છે. સરકારી શાળા હોવા છતાં પણ ખાનગી શાળા હોય તેવો માહોલ ઊભો કર્યો છે. સુવિધાઓની વાત કરીએ તો બાળકો માટે મધ્યાહન ભોજનની વ્યવસ્થા તથા કુમાર અને કન્યા શૌચાલય, બાગ બગીચાઓ, વાંચન કુટીર, સાત સીસીટીવી કેમેરાથી સજ્જ શાળા છે તથા લોક ભાગીદારીથી બાળકોને સ્વેટર, શાળાનો ડ્રેસ, પુસ્તકો, બૂટ મોજા પણ આપવામાં આવે છે. અહીંયા બાલવાટિકાથી લઈને ધોરણ પાંચ સુધી ભણાવવામાં આવે છે. સરકારી સહાય ઉપરાંત શાળાના બંને શિક્ષકોએ ભેગા મળીને સ્વખર્ચે શાળાનું ડેવલપમેન્ટ કર્યું. રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળાને આ બે હજાર ચોવીસ પચીસ વર્ષ દરમિયાન બાળકોએ સ્વચ્છતા, હરિયાળી, પાણી, શૌચાલય, આરોગ્ય, જમીન, સલામતી અને વર્તન પરિવર્તન સાથે ગુણોનું સંવર્ધન કરી સક્ષમ શાળાનું નિર્માણ કર્યું છે, જેથી કરીને જિલ્લા કક્ષાએ પ્રાથમિક ગ્રામીણ શ્રેણીમાં સક્ષમ શાળા તરીકે રૂપિયા એકત્રીસ હજાર રોકડ ઇનામ સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે તથા તાલુકા કક્ષાએથી પણ અગિયાર હજાર રૂપિયા રોકડા ઇનામ પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પણ શાળાને જિલ્લા કક્ષાએ એવોર્ડ મળેલા છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં સ્વચ્છ વિદ્યાલય પુરસ્કારના બે વખત એવોર્ડ, એક નેશનલ એવોર્ડ અને એક જિલ્લા કક્ષા એવોર્ડ પણ મળેલો છે, જેમાં નેશનલમાં રૂપિયા પચાસ હજાર રોકડ ઇનામ હતું.
હું અહીંયા આચાર્ય છું. રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળા, તાલુકો વાઘોડિયા, જિલ્લો vadodaraમાં આવેલી આ શાળા છે, જ્યાં બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીની ધોરણ છે અહીંયા અને કુલ પાંત્રીસ બાળકો અહીંયા અભ્યાસ કરે છે. લગભગ બે હજાર બેથી શાળા સ્થાપનાથી જ અહીંયા આચાર્ય તરીકે ભૂમિકા નિભાવું છું. અહીંયા શાળાના એસએમસી છે કે અમારી જે જિલ્લા પંચાયતના આદરણીય પાંડે સાહેબ છે, તાલુકાના જે આદરણીય સાહેબ શ્રીઓના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા ખૂબ એમના જે ક્રાઇટેરિયા પ્રમાણે દરેક પ્રવૃત્તિઓ, શાળાને એકદમ સ્વચ્છ, હરિત અને જે વસ્તુ છે એ કાયમી સ્થાયી અને બાળકોની સેફટીને ધ્યાનમાં રાખીને અહીંયા શાળાનો વિકાસ કરેલ છે. શાળામાં બાળકોને જમવા માટે મધ્યાહન ભોજન બેઠક વ્યવસ્થા ઊભી કરેલ છે. શુદ્ધ પાણી મળે રહે માટે આરઓનું પાણી બાળકો માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. હેન્ડવોશ સ્ટેન્ડ, જે જમ્યા પહેલાં બાળકો સાબુથી હાથ ધોવાની ટેવ વિકસાવે એના માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. સીડબ્લ્યુએસએન કુમાર કન્યાના શૌચાલય છે. સુંદર મજાનો અહીંયા બાગ બગીચો છે. બાળકોને રમવા માટેનું ખુલ્લું મેદાન છે. અહીંયા ચિલ્ડ્રન પાર્ક પણ બાળકોને હિંચકા, લસરણી આદિ, બાળકોને શાળાને આવવાનું ગમે અને કાયમી અહીંયા અભ્યાસ કરે મતલબમાં એ માટે અહીંયા પૂરી ધ્યાન રાખવામાં આવેલું છે. શાળાને બે હજાર સોળ સત્તરમાં રાજ્ય નેશનલ લેવલનો એવોર્ડ મળેલો છે. ચાર વખત અમને જિલ્લા કક્ષાનો એવોર્ડ મળ્યો છે અને અત્યારે હાલમાં જ સક્ષમ શાળા જે રાજ્ય સરકારની જે એવોર્ડ છે એ જિલ્લા કક્ષાએ અમને એકત્રીસ હજાર રૂપિયાના ઇનામ સાથે સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબરે શાળા આવેલ છે. તાલુકા કક્ષાએથી પણ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ મળેલ છે અને આગળ રાજ્ય કક્ષાએ પણ અમે આશા રાખીએ છીએ કે અમને આમાં એવોર્ડ મળશે. અમે અને અમારો સ્ટાફ બીજા છે ભાવિનભાઈ, અમે અહીંયા શાળામાં બાળકોને અમારા જ બાળકો છે એ રીતે જ કામ કરીએ છીએ અને એક ભલે સરકારી શાળા છે પણ અહીંયા તમને આમ પ્રાઇવેટ સ્કૂલ જેવી તમને એક ફિલિંગ્સ આવે અને અમારા ઉપરા અધિકારીઓથી માંડીને દરેકનો ખૂબ સરકારનો પણ એટલો સારી ગ્રાન્ટથી માંડીને દરેક વસ્તુને એટલો સારો સહકાર આપવામાં આવે છે કે જેથી અમને પણ સારો ઉત્સાહ છે રહે છે કે કામ કરવાની, બાળકો સાથે કામ કરવાની. એ લોકોને અમારી શાળામાં ગત વર્ષે ધોરણ પાંચમાં સાત બાળકોએ સીઈટી એક્ઝામ આપી હતી, એમાં પાંચ બાળકો મેરિટ લિસ્ટમાં આવેલા છે. એટલે એ લોકો જે સેટની જે સ્કૂલો છે આજુ ત્યાં પણ એ લોકો અત્યારે ત્યાં ભણવા ગયા છે ધોરણ પાંચ પછી છઠ્ઠા ધોરણમાં. ગુણોત્સવ શરૂ થયાથી A plus A grade continue જાળવી રાખેલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.